નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February 16. જીવનમાં જે મહત્ત્વની બાબતો છે તેના વિશે તમે શું કરો છો? તમારા મૂલ્યો બરાબર છે? થોડો સમય કાઢીને સ્થિર શાંત બેસો, મૌનમાં જાઓ, તમારા ઈરાદાઓને ઓળખો અને તે ઊંચામાં ઊંચા છે કે નહીં તે જુઓ. માત્ર તમે જ એ કરી શકો, બીજું કોઈ એ તમારા માટે કરી શકે નહીં. એનો અર્થ કદાચ એમ પણ થાય કે તરતને તરત જવાબ ન મળે તો પણ તમે મારી આજ્ઞામાં રહો. તમારે કદાચ બહુ મહત્ત્વના પાઠ શીખવાના હોય જે તમે શાંત સ્થિર થઈને મારી આજ્ઞામાં રહેવા દ્વારા જ શીખી શકો. ખાસ કરીને તમે અધીરા અને હકથી માંગણી કરતા જીવ હો ત્યારે. પોતાને માટે બહાના શા સારું શોધવા જોઈએ? સૈદ્ધાંતિક રીતે તો તમને બધા જવાબોની ખબર જ છે. હવે એ સમય આવી ગયો છે કે તમે એને અમલમાં મૂકો અને તમારે માટે એ કઈ રીતે કામ કરે છે તે જુઓ. તમે જાતે એની કસોટી નહીં કરો ત્યાં સુધી તમે જીવન માટેના અતિ મહત્ત્વના આ પાઠ કદી નહીં શીખી શકો. એના વિશે વિચારવામાં સમય બગાડવાનું બંધ કરીને અત્યારે જ એ કરવા માંડો. સાચા મૂલ્યો પામતા શીખો. પ્રથમ બાબતને પ્રાથમિકતા આપો. તમારી અંદર અને તમારી દ્વારા મને કામ કરવા દો.
આપનો આજનો દિવસ શુભ રહે.